નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે madhymik અને ucchtar madhyamik જે ગ્રાન્ટેડ શાળાઓ છે, એટલે કે જે બિન સરકારી શાળાઓ છે, એની ભરતી જે 2016માં બહાર પડેલી એની વાત કરવા જઈ રહ્યા છે. તો જે 2016માં ભરતી બહાર પડી એની મેરિટ યાદી વેબસાઇટ પર આવી ગઈ છે. સાથે આ જે ભરતી પડી હતી એના કોલ લેટર પણ નીકળવાનું ચાલુ છે. સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પણ 12 તારીખ પછી બોલાવવાના છે. તો આ જે ભરતી સેકન્ડરી અને હાયર સેકન્ડરી બિન સરકારી એટલે કે ગ્રાન્ટેડ શાળાઓમાં જે ભરતી પડી હતી એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છે. સાથે આ 2016ની ભરતી છે, તો તમારા મિત્રોને ખાસ જાણ કરજો અને એમને આ વિડીયો શેર પણ કરતા રહેજો, જેનાથી જાણ થાય. અને કોલ લેટર 7 તારીખે નીકળી રહ્યા છે, એટલે જેમ બને એમ ઝડપથી એમને જાણ કરજો. તો Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો જે આ ભરતી છે એનું નામ છે શિક્ષણ સહાયકની ભરતી. તો શિક્ષણ સહાયકની આ જે ભરતી છે એ હાઈકોર્ટમાં રીટ દાખલ થયેલી અને રીટના લીધે આ ભરતી અટકી ગયેલી અને ફરીથી એનો ચુકાદો 16/1/2024ના રોજ આવેલ છે અને એના લીધે ભરતી પ્રક્રિયા ફરીથી ચાલુ થયેલ છે. સાથે આ જે ભરતી પ્રક્રિયા છે એ સરકારશ્રીનો GHSH BMSH 1909 1906 જી તેમજ સરકારી સ્થાયી ઠરાવ હેઠળ આ ભરતી બહાર પડેલી. હવે કેટલી ભરતી છે એનો મને અંદાજ નથી, કારણ કે 2016ની ભરતી છે. સાથે બિન સરકારી અનુદાનિત madhymik અને ucchtar માધ્યમિક શાળાઓમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની આ ભરતી હતી અને એમાં શિક્ષણ સહાયકો ભરવાના થતા હતા અને આ 2016ની ભરતી પ્રક્રિયા છે. એના અગાઉ રાઉન્ડો પણ 5 જેટલા રાઉન્ડ બહાર પડી ગયા છે અને એ રાઉન્ડની શું સ્થિતિ છે હાલ આપણને ખબર નથી. સાથે કોર્ટમાં મેટર થઈ, કોર્ટ મેટર, અને એના લીધે આ ભરતી પ્રક્રિયા આટલા સમય અટકેલી હતી અને હવે ફરીથી ચાલુ થઈ છે. સાથે હાલની સ્થિતિએ ઉપલબ્ધ ખાલી જગ્યાના મોટી વાત છે. તો અત્યારે જે હાલની સ્થિતિ એટલે કે 31/5/2024ની સ્થિતિ હોય કાં તો એના અગાઉનો થોડો સમય હોય, એની સ્થિતિએ જગ્યાઓના પ્રમાણમાં, એટલે કે જ્યાં હાઈસ્કૂલ અને સેકન્ડરી શાળાઓ છે ત્યાં જગ્યાઓ ખાલી છે, એ હાલની સ્થિતિએ જગ્યાઓ ગણવામાં આવશે અને એ મેરિટમાં સમાવેશ થતા એવા ઉમેદવારોની યાદી એટલે કે મેરિટ યાદી પણ બહાર પડી ગઈ છે અને એના માટેની વેબસાઇટ તમે જોઈ શકો છો. તો આ જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર જઈને તમે આ યાદી ચેક કરી શકો છો. સાથે આ યાદીમાં દર્શાવેલ ઉમેદવારોએ પોતાની લાયકાતી ગુણપત્રકો અને પ્રમાણપત્રકોની ચકાસણી માટે કોલ લેટર પણ નીકળી રહ્યા છે. તો એક પહેલી વાત છે, મેરિટ યાદી બહાર પડી ગઈ છે. બીજું, કોલ લેટર પણ બહાર પડી રહ્યા છે. તો આ એના માટેની વેબસાઇટ છે. તો https://www.gserc.in. અત્યારે બની શકે છે કે વેબસાઇટ ઘણી જૂની ના ખોલે, તો હેલ્પલાઇન નંબર નીચે આપેલો છે, એના પર કોલ કરીને આ વેબસાઇટ ન ખોલતી તો ચાલુ કરાવવાનો પ્રયત્ન કરી શકો છો. સાથે આના કોલ લેટર છે એ 7 જૂન 2024ના રોજથી 12 જૂન 2024ના રાત્રે 11 કલાકે નીકળી રહ્યા છે. તો 2 દિવસથી આના કોલ લેટર નીકળવાના ચાલુ છે, તો એની તારીખ નોંધી લેજો. છેલ્લે 12 તારીખ સુધી એના કોલ લેટર નીકળશે, તો આ તારીખ ખાસ યાદ રાખજો, 12 તારીખ સુધી. હજુ તમારી પાસે 4 દિવસ છે. 8 તારીખ, 9 તારીખ, 10 અને 11 અને 12, એમ તમારી પાસે 5 દિવસ છે અને કોલ લેટર તમે કઢાવી શકો છો. જેને પણ ન કઢાય તો એના માટેની તારીખ જોઈ લેજો. 8 જૂન 2024ના રોજથી નીકળે છે અને 12 જૂન 2024 સુધી રાતના 12 કલાક સુધી, એટલે કે 11 કલાકને 59 મિનિટ સુધી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. સાથે આ કોલ લેટર જે પણ ડાઉનલોડ કરશે એ ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ આવવાનું છે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન અર્થે નિયત સ્થળે અને સમય અને તારીખે ઉપસ્થિત થવાનું રહેશે. એટલે કે ડોક્યુમેન્ટ જે પ્રમાણપત્રો છે એની ચકાસણી અર્થે તમારે ગાંધીનગર કે ત્યાં જવાનું રહેશે. એ તમારા કોલ લેટરમાં બધું લખેલું હશે કે ક્યાં જવાનું છે, બરાબર? સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ને કોલ લેટરમાં કોઈ ગેરહાજર રહે અને કોલ લેટર ડાઉનલોડ ન કરે તો આ ભરતીમાં પોતે હકદાવો રજૂ કરી શકશે નહીં અને ભરતીમાંથી પોતાનું નામ બાકાત થશે. એટલા માટે જેમ બને એમાં તમારી પાસે 5 દિવસ છે, એમાં તમારો કોલ લેટર તમે ડાઉનલોડ કરો. કયા ડોક્યુમેન્ટ મંગાવે છે અને કયા સ્થળે બોલાવે છે જાણી લો. સાથે જાહેરાત સંબંધી વિગતવાર સૂચનાઓ માટે આ વેબસાઇટ આપેલી છે, તો વેબસાઇટ પર તમે મુલાકાત લઈ શકો છો. સાથે મેરિટ યાદીમાં સમાવેશ થયેલ જે પણ ઉમેદવારોને કોલ લેટર ડાઉનલોડ કરવામાં મુશ્કેલી જણાય તો તાત્કાલિક સવારે 10 કલાકથી સાંજે 6 કલાક સુધી ભરતી પસંદગી સમિતિના હેલ્પલાઇન નંબર ઉપર, તો હેલ્પલાઇન નંબર પણ નોંધી લેજો, 93276 33531, બરાબર? 93276 33531 નંબર છે, એના પર તમે કોલ કરી શકો છો. સાથે હવે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એની આપણે ચર્ચા કરી લઈએ છીએ. સાથે આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમારે 12 જૂન પછી જવાનું છે અને ત્યારે જવાનું છે જે કોલ લેટરમાં લખેલી હોય તારીખ, એ તારીખ અને સમય જવાનું છે. તો આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન યાદી છે, મેં અત્યારે 2016ની તમને બતાવી રહ્યો છું. તો નવી યાદી પણ તમે વેબસાઇટ પરથી ડાઉનલોડ કરીને જોઈ શકો છો કે કયા ડોક્યુમેન્ટ લઈને જવાના છે. તો એમાં થોડા ઘણો સુધારો વધારો હોય તો જોઈ લેજો.
તો સૌપ્રથમ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અને આ જેને જે લાગુ પડતા એ જ લઈને જવાના છે, બરાબર. તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી. બીજું છે જાતિ અંગેનું પ્રમાણપત્ર, જો લાગુ પડતું હોય તો. તો એસસીને એસટીને લાગુ પડશે અને ઓબીસીને. પછી નોન ક્રિમિનલ સર્ટી છે, આ ઓબીસી જાતિવાળાને લાગુ પડશે. પછી શારીરિક અશક્તતા અંગેનું પ્રમાણપત્ર એટલે કે વિકલાંગ, દિવ્યાંગ કોઈ હોય તો એના માટેનું, માજી સૈનિક હોય તો એના માટેનું, ટાટની માર્કશીટ જોઈશે. સાથે શૈક્ષણિક સ્નાતકની માર્કશીટ તથા ડિગ્રી પ્રમાણપત્ર. તો શૈક્ષણિક સ્નાતક તમે થયા છો એની માર્કશીટ જોઈશે અને ડિગ્રી પ્રમાણપત્ર જોઈશે. તો એ તમારે બીએડ આવે છે અને બીએડની માર્કશીટ અને એનું ડિગ્રી સર્ટિફિકેટ જે આવે એ જોઈશે. સાથે શૈક્ષણિક સ્નાતકનું ટ્રાયલ સર્ટી પણ માંગશે. પછી શૈક્ષણિક અનુસ્નાતક એટલે બીએડ પછી તમે એમએડ થયા હોય, એમએ થયા હોય તો એની માર્કશીટને ડિગ્રી પ્રમાણપત્ર માંગશે જો લાગુ પડતું હશે તો. તો માર્કશીટ અને ડિગ્રી પ્રમાણપત્ર, બરાબર. માર્કશીટ બધી લઈને જજો જેટલા સત્ર હોય એટલાની, એટલે પાછો ધક્કો ના ખાવો પડે. શૈક્ષણિક અનુસ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ પણ માંગશે જો લાગુ પડતું હોય તો. વ્યવસાયિક સ્નાતકની માર્કશીટ તથા ડિગ્રી પ્રમાણપત્ર, વ્યવસાયિક એટલે બીએડની વાત છે, તો બીએડ તમે કર્યું એની માર્કશીટ અને ડિગ્રી પ્રમાણપત્ર માંગશે અને વ્યવસાયિક સ્નાતકનું ટ્રાયલ સર્ટી. સાથે વ્યવસાયિક અનુસ્નાતક માર્કશીટ તથા ડિગ્રી પ્રમાણપત્ર. તો અનુસ્નાતક વ્યવસાયિકમાં પ્રોફેશનલ ડિગ્રી તમારી એમએડ હશે તો એમએડ અને એની માર્કશીટ ડિગ્રી બંને માંગશે. સાથે ટ્રાયલ સર્ટી હોય અનુસ્નાતકનું તો માંગશે. સાથે એનસીટી આરસીઆઈની માન્યતાનું પ્રમાણપત્ર વ્યવસાયિક સ્નાતક અને અનુસ્નાતકની લાયકાત માટે. તો તમે જે બીએડ અને એમએડ કર્યું છે એનું એનસીટી એ સંસ્થાને માન્યતા આપે કે આ સંસ્થા માન્ય છે એવું સર્ટિફિકેટ તમારે જોઈશે. તો એનસીટી અને આરસીઆઈ બેમાંથી જે હોય. સાથે કમ્પ્યુટરની બેઝિક લાયકાત અન્વયે શિક્ષણ વિભાગના 8 અને 16, 2008 અને 2016ના જે ઠરાવ મુજબના લાગુ પડતા આધારો હોય એટલે કે કમ્પ્યુટરનું સર્ટિફિકેટ માંગશે. તો આટલા બધા ડોક્યુમેન્ટ તમારે માંગ્યા છે. આ પુરાવોની તમારે અસલ અને એક એક સ્વપ્રમાણિત નકલ, આમ બે નકલો રજૂ કરવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો. આ જે ક્રિમિલિયર છે એ જૂનું માંગશે મારા અંદાજ પ્રમાણે, કારણ કે જે તે સમયની ભરતીઓ એ સમયનું માંગતા હોય છે. તો જોઈ લેજો. સાથે બીજી ઘણી બધી સૂચનાઓ છે, તમને ત્યાંથી મળી જશે, એ જોઈ લેજો, આપણે કામની નથી. સાથે રાજ્ય બહારની યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરેલો એમના વિદ્યાર્થી માટે આ બધા પુરાવાઓ છે. તો બોર્ડના સ્થળાંતરનું પ્રમાણપત્ર એટલે કે માઇગ્રેશન સર્ટિફિકેટ જોઈશે. સાથે સ્નાતકનો છેલ્લો અભ્યાસ જે યુનિવર્સિટીમાંથી કરેલો હોય તેના સ્થળાંતર પ્રમાણપત્રની ઝેરોક્ષ નકલ, યુનિવર્સિટીનું બોનેફાઇડ પ્રમાણપત્ર.
તો આ બધા પુરાવાઓ છે એ બહારના વિદ્યાર્થીઓ માટે છે. લાગુ પડતા હોય તો જોઈ લેજો, લાગુ ન પડે તો ના જોતા, બરાબર? વાંચી શકો છો. તો આપ સૌનો આભાર, thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો જોડે શેર કરો, કારણ કે 2016ની ભરતી છે, બહુ જૂની ભરતી છે, ઘણાને ખબર પણ નહીં હોય અને ટાઈમ પણ ઓછો છે. સાથે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. આપ સૌનો ધન્યવાદ, આભાર, thank you very much. સાથે ડોક્યુમેન્ટ છે એ મેં જૂનું લિસ્ટ મૂક્યું છે, એટલે નવું લિસ્ટ અપડેટ વેબસાઇટ પર જઈને ચેક કરી લેજો અને જે હેલ્પલાઇન નંબર આપ્યો છે એના પર કોઈ પ્રશ્ન હોય તો કોલ કરી શકો છો. ઘણી જૂની છે એટલે વેબસાઇટ ના ખુલે એવું પણ બની શકે છે. તો આપ સૌનો ધન્યવાદ.